કાકા, ઓમ તાકો, ઓમ તાકો.
એમાં એમાં પેલી ચાલી
ઈટાઈ નહીં મારવાની,
ચાલીસ.
એવું ના કરાય. તો hello guys, welcome to vlog channel. તો આજના બ્લોગમાં સ્વાગત છે. અને ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે, એ ચા બીજી પીવાની બાકી છે આપણે. ચામાં નાસ્તામાં જે બાજરીનો રોટલો છે, હોટનો ટાઢો, તે ગરમ કરીને ખાઈ લઈશું આપણે. કોઈ નહીં કતું છે નહીં. આજે આપણે આમાં છે ગરમ સૌથી મસ્ત લાગતું અને બિસ્કીટ એના કરતાં તો ટાઢો રોટલો જેને કહેવાય, બાજરીનો ગરમ કરીને ખાવાનો. એમાં જો ચૂલા ઉપર પાઠામાં શેકેલો હોય ને તો કંઈ ક્યાં જેવું જ નહીં. ગાઈસ, આજે થોડુંક કામ છે, આપણે બારે ચાલુ છે કોમકાજ, શું કહેવાય, મેં તને બતાવ્યું હતું આગળના વ્લોગમાં, એટલે બતાવ્યું હતું કે મારે આગળ શેડ બની રહ્યો છે. શેડ બની છે તે ને એમાં પતરા નાખવાના. અને એમાંય પહેલાં આગળ તમે મારો ઘરવાળો બ્લોગ જોયો હશે ને, તેમાં જૂનું ઘર હશે, એ જૂનું ઘરના હવે નળિયા ઉતારવાના છે, બધું એવું બધું કોમ. તો ગાઈસ, આપણે રોટલો ગરમ કરી નાખીએ, પછી ચા પીને પછી ફટાફટ કોમ લાગીએ. કાકા, ઓમ તાકો, ઓમ તાકો.
એમાં એમાં પેલી ચાલી
ઈટાઈ નહીં મારવાની,
ચાલીસ.
એવું ના કરાય. ગાઈસ, તો અમારે છે ને આજે જૂનું ઘર હવે ફેદવાનું ચાલુ છે. અને મમ્મીએ કેટલી મહેનતથી બનાવી દઉં જૂનું ઘર.
ઘણી મહેનત કરી તાર તો પૈસા હતા પડ્યા.
શું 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 વેચ્યું તું?
મેં હજુ ચાર પાડ તો ભાઈ આલ્યા મણી પર હતી.
હા હા
પછી આ બધા ઝાડ પા પાડી આલી ગયા હતા.
હમ
કોદાળીએ ભોન વાળી ભાઈ પાડે ખોદવા મેલ્યા હતા.
હા, કેટલા વેચી મારે તો કે.
પછી એટલે નળીએ લાંબા પૈસા હતા કલ્લા મારા વિશે લાયા.
હા ના, હવે આજે જૂનું ઘર પડે કેવું લાગે તને ખબર નહીં, તને કેવું લાગે પણ તને કેવું લાગે ખબર નહીં, પણ તને ખબર નહીં, તને ખબર નહીં કેવું લાગે, પણ મને લાગે છે કે ના, અમે નાના હતા, મોટા થયા, પહોંચવાની હતી ત્યાં સુધી મેં જ ઘરમાં રહ્યું, એટલે મને લાગે છે થોડું થોડું પેલું થાય કે અંદરથી ફિલિંગ, આપણી બધી ફિલિંગ શું કહેવાય, બાળપણ જોડાયેલું હોય.
એમને એમ થોડું વસાય. હરીશને તો છે ખબર.
એટલે તું મમ્મી હે ને, હાલો તું અહીં ઊભી રહે ને જો, એટલે ખબર પડે કે પહેલાં આપણે આવું ઘર હતું, જૂનું ઘર હતું, પછી આવું નવું બનાવ્યું, પછી શેડ બનાવ્યો એટલે જૂનું ઘર પાડી નાખ્યું. ઘરે જ કોઈ પત્તી નહીં જી, એમને એમ રાખ્યું છે કે આટલા દિવસ, પણ તો હવે જરૂર પડે એમ હતું એટલે તો હવે હે ને જૂનું ઘર આજે પાડવાનું હોય. આ ઓબતિયા કે હાલ આવું લાગે, પછી કેવું લાગે કોઈ ગેરંટી નહીં. ઓકે ગાઈસ, તો જે લોકોએ જૂનું ઘર ના દેખ્યું હોય, આજે અમારે જૂનું ઘર અમે દેખી લઈએ, કેમ કે પછી ક્યારે દેખવા મળે, આમાં હવે દેખવા જ ના મળે. એટલે આ તો વીડિયો કે અમારે આવું કરે. ઓ દશા કાકા, અમારે નળિયો થોડી નાખ્યો તમે અહીંયા દેખો. ગાઈસ, આ જૂનું ઘરનો હાલત બહુ ખરાબ છે.
આ બધું હાલતા આવું બધું પડ્યું. ચાર ભરીએ છે હું, ચાર પટી ગઈ છે એટલે આ લહણ પડ્યું છે, લહણ પડ્યું છે, પછી આ બધું ખાતર પડ્યું છે, આ સ્પીકર, આ શું કહેવાય, હાવાના, બધું આવું વસ્તુ બધું પડ્યું છે. પેલું કબાટ હે, હવે કાચ હતો એ હાલે હે કાચ તો. પેલા ખૂણા મંદિર હતું. એક જ મિનિટ મમ્મી, અહીંયા મંદિર હતું, આ એમને એમ ફોન આવ્યો. અહીંયા અમે ગોધરા બખાડો કરે હેમાં મમ્મી. અહીંયા અમે ગોધરા મિલતા, અહીંયા ટીવી મિલતા, અહીંયા ટીવી પડી હતી. પછી અહીંયા કોઈ ઊંઘતા અને એમ હતું, બારે હેચકો હતો. અને હવે આપણે જતા રહીશું. બખાડો કરે હે, જેટલો હાથે કરીને બખાડો કરે. નહીં હારી તું નહીં હારી. ये गाइस हमारे भतीजे है, आपको इनको पहचानते हो क्या? ગાઈસ, તમારું જૂનું ઘર ફેરવાનું કામકાજ ચાલુ હે, હવે થોડું બાકી હે. મને સસુંદરમ બચ્ચે લાયા અમે ક્યાં ગયા ખુજામાં. ગાઈસ, તો મારે તો છોકરો લઈને આવી ગયો છે કે પોજું
वो बच्चे ही कहाँ से आए थे छोटे छोटे?
चूहे के बच्चे हैं गाइस, छोटे छोटे बच्चे लाए थे ना, कितने छोटे छोटे आपके पास ये वो गिर गया, पकड़ो पकड़ो उसे पकड़ो।
कहाँ से? और हाँ, वो पकड़।
हाँ हाँ देखो कितने छोटे छोटे हैं ગાઈસ.
हाँ।
તો કોઈને ઉંદરના બચ્ચા લઈ જાઓ લઈ જાઓ. દેખા કે ઉંદર નહીં છે, નહીં ઉંદર છે ને. અમે ચાલા કે સસુંદર છે વિડીયો બનાવ્યો. ગાઈસ, તો નળિયા બીજા આપણે ઉતાર નાખ્યા અને હવે છે ને જમવાનું બનાવવાનું, એટલે હવે બટાકા બાફવા મૂકીએ. બટાકા બાફવા એટલા ઘડી આપણે લોટ બાંધી નાખશું, લોટ બાંધીને પર રોટલા કરશું, એટલે ખાઈ લઈશું. બાકી આજે એવું નહીં ગાઈસ, મેં કોઈ ટોપિક મળતો નહીં વિડીયો બનાવવા, શું કહું મને ખબર પડતી નહીં. ઘરે કોમ કરવાનું, ઘરે કોમ કરે બધાય કરે છે, હું બતાવવાનું. ગાઈસ, તો વાગ્યા છે, કેટલા વાગ્યા? બાર ને વીસથી. આજે આ લોકો ખાવા નહીં આવતા, મને હવે હું ખાવા બનાવી રહ્યું. આપણે ખાવા બેસી જાય, કેમ કે એ લોકોને પાર નહીં આવે જમવામાં. બટાકા ડુંગળી રોટલી બટાકાનું શાક. તો ગાઈસ, આપણે હવે જમી લઈએ. કીધું એ આવે તો ખાઈ લઈએ, વાંધો નહીં. છાશ છાશ ડુંગળી બટાકા. ગાઈસ, સાંજ પડી ગઈ છે ને કેટલું કામકાજ થયું હતું હું બતાવી દઉં. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને આજે તો અમારે જવાનું છે ગામમાં, આવવાનું છે કંઈક, અને મારા જૂના ઘરની હાલત આવી થઈ ગઈ છે. જૂનું ઘર, અમારું જૂનું ઘર પાડી નાખ્યું ગાઈસ, બારો બાર તો જોઈએ કેવું લાગે. हम जाए कि गाइस अंदर, यहाँ तो उजाला ही उजाला है. બધું પાડી નાખ્યું.
મસ્ત. આ બધું બગડી ગયું એ ઘણું જૂનું એટલે બસ કાચ છે ગાઈસ. અહીંયા મારા આઈફોન દેખાય નહીં દેખાતો. આમાં આમાં કોક હશે. બા ખુલતું નહીં, ફિટ થઈ ગયું ગાઈસ. કોઈ ખોલ્યું જ નહીં લાગે. આ ના ખુલે, ખુલે ખુલે ગાઈસ, નહીં ખુલે ખુલે. લાકડો હે મગર હે, એ વાળો સીન જ થાય. ખુલે ના ખુલે, ખુલે ના ખુલે. દબાઈ રાખવું પડે, ખુલી જાય. હા, ખુલી જાય. બે હાથ જોવે એમાં માટે. એક જ મિનિટ. અરે શું કહેવાય ને કે નવરો બેઠો માણસ આમાં ના જાય. હાય, ખોલ નાખ્યું. હજી કેમ ખુલે એમને કહીશ તો તોડી નાખ્યું એવું કોક લાગે છે. તો ખુલી જાય યાર, શું કામ આમ કરે? કોઈ ખુલે એમ નહીં. ગાઈસ, તમારે ઘર મસ્ત ફોટો પાડી નાખી. હવે સ્પ્લેન્ડર લાવવાના. સાચું કહું, સૌથી સારા મારું બાઈક સ્પ્લેન્ડર છે ને, એમાં કોઈ માથાકૂટ.